ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયને તમારા મનમાં જપ કરવાથી શું લાભ થાય છે અને કયા પ્રકારની ઘટનાઓ ઘટે છે? ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. મિત્રો, આ મંત્રને ફક્ત 108 વાર જપ કરવાથી ગુરુ વગર, બ્રહ્મચર્ય વગર તમને જે વસ્તુઓ પ્રાપ્ત થશે તે અત્યંત આશ્ચર્યજનક વસ્તુઓ હશે. આ મંત્ર પોતે જ એક અત્યંત બળવાન મંત્ર છે. આ મંત્રનો કોઈ વિકલ્પ જ નથી. આ મંત્રના દેવતાને મૃત્યુના દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મૃત્યુ પણ તેમના અધીન છે. આખું વિશ્વ તેમની ઈચ્છાથી ચાલે છે. તેમની ઈચ્છાથી તમામ જીવો પોતાનું અસ્તિત્વ જાળવી રાખે છે અને આ મંત્રના દેવતા કાળના મહાકાળ છે, એટલે કે ભગવાન શિવ. ભગવાન શિવનો મંત્ર જેના વિશે હું વાત કરવા જઈ રહી છું તે મંત્ર ઓમ નમઃ શિવાય છે. ઘણા લોકો આ મંત્રને ખૂબ જ સામાન્ય રીતે લે છે. ઘણા લોકોને આ મંત્રની મહત્તા ખબર નથી, કારણ કે હું ભગવાન શિવની ભક્ત છું અને મેં પણ આ મંત્રનો ઘણો જપ કર્યો છે. તો આજે હું તમને મારા અનુભવના આધારે જણાવીશ કે તમે આ મંત્રને કેવી રીતે જપી શકો છો, જેમ કે મંત્ર તમારા જીવનમાં કેવી રીતે બદલાવ લાવે છે, તે તમારા શારીરિક, માનસિક અને ભૌતિક જીવનમાં કેવી રીતે બદલાવ લાવે છે. ઓમ નમઃ શિવાય મંત્ર 6 અક્ષરોથી બનેલો છે, તેથી ઓમ નમઃ શિવાય મંત્રને બળવાન મંત્ર તરીકે પણ કહેવામાં આવે છે. જો આ મંત્રમાંથી ઓમ કાઢી નાખવામાં આવે તો તે 5 અક્ષરોનો મંત્ર બને છે, જેને આપણે પંચાક્ષરી મંત્ર તરીકે ઓળખીએ છીએ. કોઈપણ મંત્રનો જપ કરતા પહેલા જો આપણે તે મંત્રની આગળ ઓમ ઉમેરીએ તો તે મંત્રની તાકાત વધે છે, જેના કારણે મંત્રની તાકાત બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાય છે. પરિણામે આપણને મંત્રની સિદ્ધિ વહેલી મળે છે. તેથી કોઈપણ મંત્રનો જપ ઓમ ઉમેરીને કરવામાં આવે છે. ઘણી વખત કોઈપણ મંત્ર પહેલા અને પછી ઓમ ઉમેરીને ઓમનો જપ કરવામાં આવે છે. આ મંત્રની તાકાતનું રક્ષણ કરે છે. હવે વાત કરીએ કે જો તમે મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો છો તો તમને શું પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો આ ઓમ નમઃ મંત્ર એક એવો મંત્ર છે જેની ગણતરી વિશ્વના સર્વોચ્ચ મંત્રોમાં થાય છે, જેમ કે નવારણ મંત્ર, દ્વાદશ મંત્ર, અષ્ટ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને વેદોના અન્ય મંત્રો.
આ બધા પરમ મંત્રોમાં ઓમ નમઃ શિવાય મંત્રનો પણ સમાવેશ થાય છે. આ મંત્ર એટલો બળવાન છે, એટલો અદ્ભુત છે કે તેના વિશે કંઈ પણ કહેવું એ સૂર્યને દીપક બતાવવા જેવું છે. પરંતુ તે તમારા પર નિર્ભર કરે છે કે તમે અત્યાર સુધી આ મંત્રનો કેટલો જપ કર્યો છે અને તમારા જપથી આ મંત્ર જાગૃત થયો છે કે નહીં. જો કે એવું કહેવાય છે કે જો તમે મનમાં કોઈ મંત્રનો જપ કરો છો તો તે સિદ્ધ બની જાય છે. આ સંપૂર્ણપણે સાચું નથી. જુઓ, આ વિશ્વમાં બધા જ મંત્રો, બધા જ તંત્રો ભગવાન શિવ દ્વારા રચાયા છે. પછી ભલે તે ઓમ નમઃ શિવાય મંત્ર હોય, ગાયત્રી મંત્ર હોય, મૃત્યુંજય મંત્ર હોય કે અન્ય કોઈ મંત્ર હોય, બધા જ મંત્રો ભગવાન શિવ દ્વારા રચાયા છે. પરંતુ અહીં એ પણ સમજવું જોઈએ કે શાબર મંત્ર એક મંત્ર છે. મંત્રો ભગવાન શિવ દ્વારા રચાયા ન હતા, તેથી જ શાબર મંત્ર ફક્ત થોડા જ જપ દ્વારા સાબિત થાય છે. વૈદિક મંત્રો ત્યારે જ સાબિત થાય છે જ્યારે આપણે ઉત્કલ મંત્ર બનાવીએ છીએ, એટલે કે મંત્ર પરનું તાળું દૂર કર્યા પછી જ મંત્ર તેની સિદ્ધિ તરફ આગળ વધે છે. આપણા શાસ્ત્રોમાં દર્શાવેલ પદ્ધતિને અનુસરીને મંત્ર ઉત્કલ બનાવવામાં આવે છે. એક રીત એ પણ છે કે મંત્રનો એટલો બધો જપ કરો કે મંત્ર પરનું તાળું આપમેળે ખુલી જાય. આ સાથે ઉત્કલ મંત્ર બનાવવાની સાથે મંત્ર પણ તેની સિદ્ધિ તરફ આગળ વધે છે. ગમે તે હોય, જ્યારે તમારા મંત્રનો અભ્યાસ કરવામાં આવે છે ત્યારે તમને ઘણા લાભ થાય છે અને સૌથી મોટો લાભ એ છે કે તમને તમારી ઈષ્ટના દિવ્ય દર્શન થાય છે. બીજો લાભ એ છે કે જ્યારે તમે મનમાં મંત્રનો જપ કરો છો ત્યારે જો તમારા પર, તમારી આસપાસ કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક તાકાત હોય તો તે નકારાત્મક તાકાત તમારી ઈષ્ટની કૃપા અને તમારા જપના પ્રભાવથી દૂર થઈ જાય છે. અને જ્યારે આપણા જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે ત્યારે આપણા બધા કાર્યો પૂર્ણ થવા લાગે છે. આપણા બધા કાર્યો પૂર્ણ થવા લાગે છે. જુઓ, નકારાત્મક તાકાતના પ્રભાવને કારણે આપણી બુદ્ધિ યોગ્ય નિર્ણય લઈ શકતી નથી. આપણી વિચારવાની અને સમજવાની ક્ષમતા નબળી પડવા લાગે છે, જે આપણા ઘણા કાર્યોમાં અડચણો ઊભી કરે છે. આવી સ્થિતિમાં મંત્ર જપની અસરથી વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે. મંત્ર સિદ્ધિ એક અલગ વિષય છે.
પરંતુ જો તમે સિદ્ધિ વગર પણ દરરોજ ઓમ નમઃ શિવાય મંત્ર અથવા અન્ય કોઈ મંત્રનો જપ કરો છો, તો તે જપની અસરથી આપણી આસપાસ એક રક્ષણાત્મક કવચ તૈયાર થાય છે જે આપણને નકારાત્મક તાકાતોથી બચાવે છે. તો જો તમને આ બે વસ્તુઓ પણ મળે, ખરું ને? મંત્ર સિદ્ધિ સાથે, મંત્રના જપ સાથે, પછી સમજો કે તમારી પાસે બધું જ છે. ત્રીજો મોટો લાભ જે તમને મળે છે તે મંત્રની સિદ્ધિને કારણે છે, અથવા જ્યારે તમે મનમાં મંત્રનો જપ કરો છો ત્યારે તમને કેટલીક ઘટનાઓની પૂર્વસૂચના મળવા લાગે છે. તમને સ્વપ્ન સિદ્ધિ, વાક સિદ્ધિ વગેરે જેવી નાની સિદ્ધિઓ મળવા લાગે છે. તમે આ બધી બાબતો આપમેળે જાણવાનું શરૂ કરો છો. જપની અસરથી ફક્ત તમારું કલ્યાણ જ નથી થતું, પરંતુ તમે બીજાઓનું કલ્યાણ કરવા માટે પણ સક્ષમ બનો છો. જપની અસરથી તમારી અંદર એટલી ઊર્જા આવે છે, એટલી તાકાત આવે છે કે તમે બીજાઓની નકારાત્મક ઊર્જા દૂર કરી શકો છો, તેમની સમસ્યા જાણી શકો છો, તમે તેમના વિશે બધું કહી શકો છો. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર શ્રેષ્ઠ અને ઉત્તમ મંત્ર છે. જો તમે મનમાં દિવસમાં 11 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનું શરૂ કરો છો, તો લગભગ એક મહિના પછી આ મંત્ર તમારા જપથી તેની અસર બતાવવાનું શરૂ કરે છે. થોડા સમય પછી આ મંત્ર જાગૃત થવા લાગે છે. તે સાબિત થતો નથી પણ જાગૃત થવા લાગે છે. ઓછામાં ઓછા એક મહિના પછી આ મંત્ર જાગૃત થાય છે અને ઘણા લોકો તેનો અનુભવ કરવાનું શરૂ કરે છે. જ્યારે આ મંત્ર જાગૃત થાય છે ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે, એટલે કે તે તમારા મનને એકાગ્ર કરે છે, જેના કારણે વ્યક્તિ મંત્રના સ્પંદન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરે છે. કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ ન થાઓ, જ્યાં સુધી તમે અંદરથી પવિત્ર ન થાઓ, ત્યાં સુધી તમે ભગવાન શિવનો અનુભવ કરી શકતા નથી. તો સૌ પ્રથમ મંત્રની ઊર્જા તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે. જ્યાં સુધી તમારા જીવનમાં સમસ્યાઓ છે ત્યાં સુધી તમે ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી, તમે મંત્રોના જપ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. અને ગમે તે ઈચ્છા માટે તમે આ મંત્રનો જપ કરો, કારણ કે દરેકની ઈચ્છાઓ અલગ અલગ હોય છે. કોઈ ભગવાનને પ્રાપ્ત કરવા માંગે છે, કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગે છે, કોઈ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માંગે છે. તેથી જ્યારે તમે આ મંત્રનો રોજ નિયમો સાથે જપ કરવાનું શરૂ કરો છો, ત્યારે ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણ રીતે સભાન બનાવે છે.
તમને સંપૂર્ણપણે જાગૃત કરે છે. તમારી અંદરના બીજા બધા વિચારો દૂર થવા લાગે છે અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવાનું શરૂ કરો છો. સૌપ્રથમ નકારાત્મકતા દૂર થશે, પછી જીવનમાં જે પણ સમસ્યાઓ હોય છે આ મંત્ર તેમને દૂર કરે છે. જેમ કે જો તમારા ઘરમાં કોઈ રોગ હોય તો આ મંત્ર તેમને દૂર કરે છે, દુશ્મનોથી મુક્તિ આપે છે. જેમ જેમ મંત્ર જાગૃત થાય છે, ભગવાન શિવની કૃપાથી તમને ભૌતિક સુખ મળવા લાગે છે. જ્યારે તમને મંત્ર જપના પ્રભાવથી બધું મળે છે, ત્યારે તમારે ભગવાનને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્યથી ભક્તિ કરવી જોઈએ. ઘણા લોકો અહીં અટકી જાય છે, પછી તેઓ મંત્ર સાધના કરતા નથી, તેઓ ફક્ત સામાન્ય પૂજા સુધી મર્યાદિત હોય છે, ધ્યાન મેળવે છે, કોર્ટ ધારણ કરવાનું શરૂ કરે છે, પરંતુ આ બધાથી આગળ સાધના કરે છે. વસ્તુઓ માયાથી બનેલી છે અને માયા હંમેશા વ્યક્તિને ગેરમાર્ગે દોરતી રહે છે. સિદ્ધિઓની શોધમાં વ્યક્તિ પોતાનો મોક્ષ ભૂલી જાય છે. તેથી તમારે ભગવાનની પ્રાપ્તિ થાય ત્યાં સુધી, તમારી ઈષ્ટ પ્રાપ્ત થાય ત્યાં સુધી સાધના કરતા રહેવું જોઈએ. જ્યારે તમે ભગવાનને પ્રાપ્ત કરો છો ત્યારે તમને એટલું જ્ઞાન, એટલી ઊર્જા, એટલું આત્મજ્ઞાન મળે છે કે તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો. તેથી જ્યારે મંત્રોનો જપ ધીમે ધીમે જાગે છે, ત્યારે તમારા શરીરમાં, તમારા આત્મામાં, તમારી બુદ્ધિમાં, તમારા મનમાં ઘણા પ્રકારના ફેરફારો આવે છે. તમારી કુંડલીની શક્તિ ધીમે ધીમે સક્રિય થવા લાગે છે અને ધીમે ધીમે તમે દૈવી શક્તિઓનો અનુભવ કરવાનું અને શક્તિઓ મેળવવાનું શરૂ કરો છો. મિત્રો, જો માહિતી તમને પસંદ આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્ર અને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. ફરી મળીશું આવા જ જ્ઞાનવર્ધક વિડિયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. બોલો હર હર મહાદેવ.